નમસ્કાર, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો ગુજરાતી જ્યોતિષ શાસ્ત્ર દૈનિક રાશિફળ અને સૌથી પહેલા વાત કરીએ આજના પંચાંગની તો આજે 18-20 ડિસેમ્બર 1925ને ગુરુવારનો દિવસ છે. પોષ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છે અને અનુરાધા નક્ષત્ર છે. આજે ધૃતિ નામનો યોગ બની રહ્યો છે. અભિજીત મુહૂર્ત સવારે 11:56થી બપોરે 12:38 સુધી રહેશે અને રાહુકાલનો સમય બપોરે 1:31થી સાંજે 3 વાગ્યા સુધીનો રહેશે. રાહુકાલ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું, કારણ કે તેમાં વિઘ્ન આવી શકે છે. હવે વાત કરીએ આજના રાશિફળની તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સરસ છે. આજે તમને કરિયરમાં નવી તકો મળશે અને ધનની સ્થિતિ સારી રહેશે. પરિવારમાં થોડી વ્યસ્તતા રહેશે પણ તમારું સ્વાસ્થ્ય સુધરતું જશે. આજે તમને કોઈ શુભ સમાચાર પણ મળી શકે છે અને બીજા સાથે ખુશી વહેંચવાથી તમારું સ્વાસ્થ્ય વધુ સારું રહેશે. જો તમે લાંબા ગાળાના નફા માટે શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માંગતા હોવ તો સમજી વિચારીને કરી શકો છો. લવ લાઈફમાં પાર્ટનરની નાની મોટી ભૂલોને અવગણશો તો સારું રહેશે. વ્યાપારી ભાઈઓ માટે સમય સાનુકૂળ ચાલી રહ્યો છે અને વ્યાપારને લઈને અચાનક કરેલી મુસાફરીથી સકારાત્મક પરિણામ મળશે. રાતના સમયે આજે તમે થોડો સમય એકાંતમાં વિતાવવાનું પસંદ કરશો અને જ્યારે તમે એકલા હશો ત્યારે તમને ઘણી સમસ્યાઓના ઉકેલ પણ મળશે. જો તમે ક્યાંક રોકાણ કરવા માંગતા હોવ તો સમજી વિચારીને કરજો. તમારો વિશ્વસનીય દ્રષ્ટિકોણ સિનિયર સહકર્મીઓને પ્રભાવિત કરશે. આજે ભોજનમાં વધારે તેલ મસાલાનો ઉપયોગ ટાળીને પૌષ્ટિક આહાર લેવો. જીવનમાં એક નવો તબક્કો શરૂ થવા જઈ રહ્યો છે અને તમે વ્યવસાયિક પ્રોજેક્ટ પૂરા કરશો. થોડો તણાવ રહી શકે છે પણ નવી તકોનો સામનો કરવા તૈયાર રહેજો, કારણ કે નવા દ્રષ્ટિકોણથી તમારી ક્ષમતા નિખરશે. આજે ઉચ્ચ અધિકારીઓ સાથે પણ સંબંધો સારા રહેશે અને દૈનિક રૂટીનનું યોગ્ય પાલન કરશો તો લક્ષ્ય પ્રાપ્ત થશે. ધન સંપત્તિ અને કમાણીના મામલે દિવસ સારો છે અને સરકારી સ્ત્રોતથી ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો સંબંધમાં ગેરસમજ તણાવનું કારણ બની શકે છે, તેનું ધ્યાન રાખજો અને શાંતિ તથા ધૈર્યથી વાત કરશો તો ઉકેલ આવશે. આર્થિક વ્યવસ્થા પર સકારાત્મક પ્રભાવ જોવા મળી રહ્યો છે. સ્વાસ્થ્યને લઈને તુલા રાશિવાળાને નાની મોટી ચિંતા રહી શકે છે. જો મુસાફરી ટાળી શકો તો ઉત્તમ રહેશે. આજે સંપત્તિ સંબંધી વિવાદનો ઉકેલ આવશે. આજનો શુભ રંગ સફેદ છે અને ભાગ્ય 75% સાથ આપશે. તમારો ભાગ્યાંક 2 છે. એકંદરે દિવસ શાનદાર છે. જૂની સમસ્યાઓથી મુક્તિ મળશે અને કોર્ટ કચેરીના કામમાં રાહત મળશે. શેરબજાર સાથે જોડાયેલા લોકોને મોટો નફો થશે, પણ નવા લોકો પર આંધળો વિશ્વાસ ન કરતા, નહીં તો નુકસાન થઈ શકે છે. કૌટુંબિક પ્રશ્નો ઉકેલાઈ જશે અને જીવનમાં પ્રગતિના યોગ છે. અપ્રેણિત લોકોનું રિશ્તું નક્કી થઈ શકે છે અને પ્રેમની શરૂઆત પણ થઈ શકે છે. જો શક્ય હોય તો આજે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો અથવા હનુમાન ચાલીસાના પાઠથી દિવસની શરૂઆત કરવી. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સારો છે. ખૂબ મહેનત કરજો, મોટી સફળતા મળશે અને જો તમે નોકરી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આજે સફળતા દેખાઈ રહી છે. ધન્યવાદ, આપણે ફરી મળીશું.